નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. હું છું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે એક વાત કહેવાનો છું કે આપણે ઘણા બધા ટોપિક્સ શીખી ગયા, ઘણી બધી પ્રેક્ટિસ પણ શીખી ગયા, પણ આજે આપણે એક લેવલ અપ કામ કરવાનું છે. એટલા માટે જ મિત્રો આજના ટોપિકનું નામ આપણે આપેલું છે કે અંગ્રેજી બોલવાની શરૂઆત આજથી જ કરો. અને એના માટે હું તમને આજે ત્રણ Steps આપવાનો છું. આ ત્રણ Steps જે છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે અને આજથી દરેક લોકોએ એ Steps પ્રમાણે ફોલો કરવાનું છે. રેડી? અને આજ પછી અહીંયા લખેલું જ છે કે આજ પછી તમે પણ બિંદાસ અંગ્રેજી બોલતા થઈ જશો, એ મારી જવાબદારી છે. પણ તમારે આ ત્રણ Steps બરોબર છે એને રોજે ફોલો કરવા પડશે. કરશો, પ્રોમિસ આપો, ત્યારબાદ જ આપણે શરૂઆત કરીએ. અને આ ત્રણ Steps પ્રમાણે જો તમે વધીને પંદરથી વીસ દિવસ રોજે ટ્રાય કરી અલગ અલગ રીતે એ સ્ટેપ્સને ફોલો કરવાના છે. સ્ટેપ સરખા જ છે પણ અલગ અલગ પદ્ધતિમાં કેમ શું કરવું બધું હું તમને કહું છું આજે. રેડી? એટલે જ આજે લખ્યું છે કે આજથી જ અંગ્રેજી બોલવાની શરૂ કરો. અહીંયા લખ્યું છે ડે ટ્વેન્ટી સેવન. આગળના એકથી છવ્વીસ લેક્ચર નથી જોયા તો પહેલા જોઈ લેજો, આપણી ચેનલ ઉપર બધા અપલોડ કરેલા છે, લાઇનમાં જશે તો એક વખત એ બધાય બિંદાસ પહેલેથી જોતા જશો તો આ પદ્ધતિ, આ ત્રણ Steps જે હું શીખડાવવાનો છું એ સ્ટેપ્સમાં તમને તકલીફ નહીં પડે. મિત્રો, શરૂઆત કરીએ વધારે સમય ન લેતા આજના મસ્ત મજાના લેક્ચરની. તો સૌથી પહેલા વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ લેક્ચર સુપર ડુપર હિટ રહેવાનો છે. તો ખાસ એક વખત લાઇકનું બટન જરૂર દબાવી દો. આપણે આ લેક્ચર ઉપર બે હજાર લાઇકનો ટાર્ગેટ રાખેલ છે, તો બે હજાર લાઇકનો ટાર્ગેટ તમારે પૂરો કરવાનો છે, તો કરી દેશો ને. દર વખતેની જેમ આમાં પણ પહેલા તમે જેટલા લોકો જોઈ રહ્યા છે એ બધા લાઇકનું બટન દબાવી દેશે. રેડી? તો ચલો શરૂઆત કરીએ આજના મસ્ત મજાના લેક્ચરની. તો સૌથી પહેલા મિત્રો હું તમને મસ્ત રીતે ત્રણ Steps કહેવા જઈ રહ્યો છું. એ ત્રણ સ્ટેપ્સને ખાસ સાંભળજો. શું કરવાનું છે બધા ટોપિક્સ આપણે જોઈ ગયા. ગઈકાલનો લેક્ચર પ્રેક્ટિસ મસ્ત કરાવી દીધી, ટુ બી, ટુ have, કયો કાળ કેવી રીતે કેમાં યુઝ કરવું, કયું સેન્ટેન્સ કઈ રીતે બનવું, એ બધું આપણે આગળના લેક્ચરોમાં કહી દીધેલું છે. એટલે હવે પછીના આજે જે આ ત્રણ Steps કરાવવાનો છું એ આગળના લેક્ચરોને આધારિત છે. તો મિત્રો હજી કહું છું કે આ લેક્ચર જોયા પહેલા તમે લેક્ચર જોયા આવશો અથવા તો આ લેક્ચર જોયા બાદ પણ એ લેક્ચર જોવા જશો તો એ વાંધો નથી. ત્રણ સ્ટેપ શું છે? તો સૌથી પહેલા હવે આપણે એક લેવલ અપ જવા જઈ રહ્યા છીએ. ટ્વેન્ટી સેવનમો ડે છે તો લેવલ અપ ધીમે ધીમે અપ કરતા જશો. સૌથી પહેલા તમારી રીતે કોઈ પણ એક સ્ટોરી ગુજરાતીમાં લખવાની અથવા તો વિચારવાની. પણ હું તમને કહું ને, શરૂઆત કરીએ છીએ ને તો પહેલા આખી સ્ટોરી ગુજરાતીમાં લખવાની, પેજ ભરી દેવાનો આખો. હવે તમને એમ થાય કે સાહેબ કઈ સ્ટોરી?
કોઈ સ્ટોરી બનાવતા આવડતી હોય તો તો હું લેખક ન બની જાઉં? હે સાહેબ, બની જાઉં ને? એટલે ભાઈ, એવી સ્ટોરી નહીં. કેવી સ્ટોરી હું તમને હમણાં કહું, તમને મજા આવે એવી સ્ટોરી કે ભાઈ ગઈકાલે હું સવારમાં મોડો ઉઠ્યો અને પછી મારે નિશાળે મોડું થઈ ગયું જવાનું, પછી હું આઠ વાગે આપણે નિહાળે પોગ્યો, મારા શિક્ષકે મને પનિશમેન્ટ આપી અને પછી મેં હોમવર્ક નથી કર્યું તો બહાર મુર્ગો બનાવીને ઊભો રાખ્યો અને પછી હું પાછો આવતો રહ્યો. આવી ગમે એવી સ્ટોરી, તમને મજા આવે એવી સ્ટોરી તમારે બનાવવાની છે, ગમે એ. હમણાં હું તમને એક એક નમૂનો આપું છું, એ નમૂના પ્રમાણે તમારે રોજે સૌથી પહેલું સ્ટેપ શું, ગુજરાતીમાં આખી સ્ટોરી તમારે લખી નાખવાની. પછી શું કરવાનું? તો તે સ્ટોરીને પાછી અંગ્રેજીમાં લખવાની. જો લખવાનું બોલું છું, લખવાનું બોલું છું, બીજું સ્ટેપ, પહેલાં ગુજરાતીમાં લખો અથવા તો વિચારો. જો તમને એમ હોય કે ભાઈ મારે ગુજરાતી વિચાર લખવામાં ટાઈમ નથી દેવો, તો તમે સીધું તમારા મનમાં સ્ટોરી હોય જ ગુજરાતીની, એ તમે સીધે સીધું ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરતા જાઓ તો એ કાંઈ વાંધો નથી. પરંતુ ઓલી એક વખત ગુજરાતીમાં, જો મારી જેમ તમે બિગિનર છો, મારી જેમ તમે શરૂઆત કરો છો, તો આપણે આખી સ્ટોરી લખી લેવાની. એટલે શું, પછી પાછું ગુજરાતી વાક્ય વિચારવામાં કલાકો વહી જાય, એના કરતાં પહેલાં આખી સ્ટોરી લખી લ્યો. પછી તે સ્ટોરીને અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરતું જવાનું. સાહેબ એ કેમ કરવું, હમણાં શીખડાવું, ક્યાંય જાતા નહીં. અને ત્રીજું છે, માની લો કે સ્ટોરી લખાઈ જાય, પછી એ સ્ટોરી આપણે ગુજરાતીમાં જે સ્ટોરી યાદ કરી, જે લખી, એ આપણને ખબર હોય, એ સ્ટોરીને તમારે જોયા વગર જોયા વગર અરીસાની સામે ઊભા રહીને અથવા તો સેલ્ફી કેમેરો કાઢી અને વિડીયો રેકોર્ડેડ કરવાનું ચાલુ અને એમાં બોલ નાખવાની આખી સ્ટોરી. આ ત્રણ સ્ટેપ કઈ રીતે? હવે હું પહેલું સ્ટેપ ફોલો કરું છું, જોજો. ત્રણ સ્ટેપ પાછું એક વાર કહી દઉં. પહેલાં ગુજરાતીમાં કોઈ પણ સ્ટોરી મજા આવી એવી સ્ટોરી લખો. હે હું અહીંયા ગયો તો નામ કર્યું ને ફલાણું ને તેલું ને ઝીકડું ને ગમે. બીજું, એ સ્ટોરી પછી લખાઈ જાય ને ગુજરાતીમાં અથવા તો વિચારાઈ જાય ને એને ઇંગ્લિશમાં લખો. ત્રીજું, તે જ સ્ટોરીને પછી ઇંગ્લિશમાં હો, પણ ગુજરાતીમાં બોલતા નહીં. વિજય સાહેબે કીધું એ સ્ટોરી પછી હરીશન સામે બોલવાની. હું ગઈકાલે નિશાળે ગયો તો અમારા સાહેબે અમને પણ, એલા ભાઈ ઇંગ્લિશમાં કહું, આ અંગ્રેજીમાં બોલવાનું. ઇંગ્લિશમાં લખાઈ જાય પછી ઇંગ્લિશમાં બોલવા, ગુજરાતીમાં નહીં. ગુજરાતીમાં હું તમે બેહી જાય ને તો બે દી સુધી સ્ટોરીઓ બોલે ને તોય ખૂટે નહીં, એટલી સ્ટોરીઓ બને. ઓકે, હવે જો મારું પેલું સ્ટેપ નંબર વન, કયું સ્ટેપ નંબર વન? મેં મારી રીતે આખું ગુજરાતીમાં સ્ટોરી લખેલ છે. શું છે કે ભાઈ મારું નામ અજય છે, દેખાય જ બધાને, મારું નામ અજય છે, હું ધોરણ દસમાં ભણું છું, હું રાજકોટમાં મારા પરિવાર સાથે રહું છું. મારે એક ભાઈ અને એક બહેન છે. મારા પપ્પા ખેડૂત છે અને તે દરરોજ ખેતરે જાય છે. હું દરરોજ સાત વાગે ઉઠું છું અને શાળાએ જાઉં છું. મારા મિત્રએ મને પૂછ્યું કે ગઈકાલે શા માટે શાળાએ ન આવ્યો? આ પછી સ્કૂલે પહોંચી ગઈ ત્યાંથી. તો ગઈકાલે હું શાળાએ ન આવ્યો કારણ કે હું મારા પરિવાર સાથે રાજસ્થાન ગયો હતો. હા, ત્યાં અમે બસ દ્વારા ગયા હતા, ત્યાં અમે ખૂબ જ મજા કરી અને ઘણા બધા ફોટા પાડ્યા. પછી આ કહું પછી તો હજી સ્ટોરી છે, આના પછીની ઘણી સ્ટોરી છે, પણ હવે સાહેબ આને હું ટ્રાન્સલેટ કરવાની શરૂઆત કરું છું. જોજો, મારું નામ અજય છે, તો શરૂઆત ક્યાંથી થાય? તો કે સાહેબ માય Name is Ajay. Ready? My name is Ajay. તો પેલું આ વાક્ય બન્યું. જોજો, એક એક સેન્ટેન્સને જ બનાવવાનું છે. તમે ગમે એ સ્ટોરી બનાવો, એક એક સેન્ટેન્સીસને જ તમારે બનાવતું જવાનું છે. આમાં બીજું કાંઈ છે જ નહીં અઘરું સાહેબ. પછી હું ધોરણ દસમાં ભણું છું. સાહેબ, આ સાદા વર્તમાન કાળનું વાક્ય છે, તો હું એટલે શું થાય? તો કે આઈ. આઈ પછી સીધું ભણું છું. ભણું છું એટલે study. I study in tenth standard. Ready? તો વાક્ય બની ગયું. કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે, આમ કરીને વાક્ય બની જશે રે. રેડી? સમજાઈ ગયું? તો આ જો સાદો વર્તમાન કાળનું વાક્ય છે. સાદો વર્તમાન, સાદો ભૂતકાળ આવડતા હોય એટલે ચિંતા કરવાની નથી થતી. તો કર્તા મૂકો. આ એમ ન બોલે I am study in tenth standard. હા, તો તમારે ચાલુ વર્તમાન કાળમાં બોલો, I am studying in tenth standard. પણ આપણે તો સાદા વર્તમાન કાળમાં બોલવાનું. હું રાજકોટમાં મારા પરિવાર સાથે રહું છું. હાલો, પેલા કર્તા મૂકો હું. હું એટલે આઈ. આઈ પછી સીધું રહું છું. જો છેલ્લેથી વાક્ય બનાવતો આવવાનું. જ્યારે પણ સેન્ટેન્સ બનાવવામાં તકલીફ પડે ને, તો જો અહીંયાથી વાક્યની શરૂઆત થાય, અહીંયા પૂરું થાય, તો પેલા કર્તા મૂકી દીધું ને પછી છેલ્લેથી વાક્ય બનાવતો. રહું છું એટલે આઈ લીવ. પછી શું છે? સાથે. સાથે એટલે વિથ. કોની સાથે? તો કે with my family. With my family, with my family. ક્યાં? તો કે રાજકોટમાં. તો કે ઇન રાજકોટ. રેડી? તો we I live with my family in Rajkot. અથવા તો સેન્ટેન્સ તમે એમ બને છે, I live in Rajkot with my family. Both are ચાલે. <laughs> રેડી? ચલો, એના પછી રહું છું. મારે એક ભાઈ અને એક બહેન છે. હવે વિદ્યાર્થી મિત્રો, યાદ કરો, જ્યારે આપણી ફેમિલી મેમ્બર સાથે આપણે દર્શાવ્યું કે મારે એક ભાઈ છે, મારે એક બહેન છે, મારે કાકા છે, મારે કાકી છે, તો એના માટે હેવ હેઝનો ઉપયોગ થાય. વર્તમાન કાળ છે, તો મારે એક બહેન છે, તો I have a brother, a brother and a sister. Ready? હું શોર્ટ ફોર્મમાં લખવાના, એન્ડ આવો નહીં કરવાનો. આ તો મેં અહીંયા લખ્યો, એ એન ડી જ લખવાનો રહેશે. રેડી? મારા પપ્પા ખેડૂત છે, તો મારા પપ્પા કર્તા પેલા મૂકવાનો. My father is a farmer, is a farmer. અને એન્ડ, અને એટલે કે એન્ડ, તે દરરોજ ખેતરે જાય છે. ફરી એક વખત સાદો વર્તમાન કાળ, તો કર્તા તે, તે એટલે શું થશે? હી. હી પછી જાય છે એટલે શું? ગોઝ. એસ કે એસ વાળું રૂપ મૂકવું પડે, મૂકવું પડે. તો he goes to farm, he goes to farm. દરરોજ એટલે કે ડેઈલી. રેડી? હું દરરોજ સાત વાગે ઉઠું છું. ચલો, હું એટલે આઈ, આઈ પછી સાત સીધું ક્રિયાપદ.
કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે. આ ફોર્મ્યુલા કોઈ દિવસ ભૂલાવી જોઈએ નહીં. સમજાઈ ગયું કે નહીં? સમજાઈ ગયું કે નહીં? હા, તો આઈ ઉઠું છું એટલે કે ઉઠવું એટલે વેકઅપ થશે. તો આઈ વેકઅપ, પછી કેટલા વાગે? At seven A M. ક્યારે? તો કે દરરોજ, તો કે એવરી ડે. અને અને એટલે એન્ડ, શાળાએ જાઉં છું, and go to school, go to school. મારા મિત્રએ મને પૂછ્યું. હવે પૂછ્યું, પૂછ્યું એટલે ભૂતકાળ થઈ ગયો. પૂછે છે તો વર્તમાન કાળ થાય, પૂછ્યું એટલે ભૂતકાળ. તો મારા મિત્રએ, my friend friend asked me, asked me કે ગઈકાલે શા માટે ન આવ્યો? તો ગઈકાલે શા માટે ન આવ્યો? તો why you didn't come, why you didn't come. આ રીતે વાક્ય, પ્રશ્નાર્થ ચિહ્ન નહીં આવે, ફૂલ સ્ટોપ. શા માટે તું સ્કૂલ, શા માટે તું આવ્યો નહીં, એના માટે તો why you don't sorry you didn't come, શા માટે તું ન આવ્યો? તો ગઈકાલે હું શાળાએ ન આવ્યો કારણ કે, તો ગઈકાલે એટલે તો કે યસ્ટરડે, શોર્ટ ફોર્મમાં લખું, હું શાળાએ ન આવ્યો તો આઈ ડીડન્ટ, I didn't ન આવ્યો એટલે come, I didn't come to school, I didn't come to school. કારણ કે, તો કે આવશે because હું મારા પરિવાર સાથે રાજસ્થાન ગયો હતો. તો આઈ કર્તા પછી ગયો હતો, તો ગયો એટલે વેન્ટ, I went to ક્યાં? તો કે રાજસ્થાન, રાજસ્થાન. કોની સાથે? તો કે મારા પરિવાર સાથે, તો with, with my family, with my family. Ready? ત્યાં અમે બસ દ્વારા ગયા હતા, તો there વી કેના દ્વારા ગયા હતા? બસ દ્વારા, તો we went by bus, we went by bus. ત્યાં અમે ખૂબ જ મજા કરી, તો અમે ખૂબ જ મજા કરી તો વી એન્જોયડ, એન્જોયડ શું? તો કે વેરી મચ, ખૂબ જ મજા કરી, તો we enjoyed very much there, there. અને ઘણા બધા ફોટા પાડ્યા, તો ફોટા પાડવા એટલે ક્લિકડ થાય. શું થાય? ક્લિકડ. તો વી પછી આવશે ક્લિકડ મેની ફોટોઝ, photos. આ રીતે સેન્ટેન્સ બનશે. તો આવી રીતે હજી તો આગળ છે હો, પણ હવેની જે સ્ટોરી આવશે ને એ હું તમને બોલીને સંભળાવીશ, લખીને નહીં, કારણ કે આપણે વધારે તો બોલવા ઉપર ફોકસ કરવાનું છે. તો જ્યારે તમે તમારી રીતે આવી કોઈ પણ પ્રકારની સ્ટોરી બનાવો, એ સ્ટોરીને તમે તમારી રીતે લખો, પછી એને ટ્રાન્સલેટ કરો અને પછી આને આખી સ્ટોરી તમારે તમને જેટલી યાદ રહે ને એટલું અરીસાની સામે બોલો. Yesterday I went to Rajasthan with my family, that's why I didn't come to school and my friend asked me why didn't you come at school, so I told him કે that is the reason I didn't come to school. પછી આગળ વધો તો પછી તમે શું કર્યું, ક્યાં માટે ગયા? તો કે we went to the Raj we went to Rajasthan by bus with my family. પછી આગળનું જે છે એ હવે આપણે જોઈએ, પણ એની પહેલાં એક વખત તમને કહી દઉં કે આપણો જે એડવાન્સ લેવલનો કોર્સ ક્યાંથી શરૂઆત થશે? બેઝિકથી એડવાન્સ લેવલનો જે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. બારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે અને એક વર્ષનો કોર્સ છે. દર બુધવારે સાંજે નવ વાગે એક લેક્ચર આવી જશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધું તમને મળી જશે. બધા વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં સ્ટેપ બાય સ્ટેપ મળી જશે. તો રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ એપ ડાઉનલોડ કરી લ્યો. વધારે ઇન્ફોર્મેશન માટે તમને નંબર આપ્યા છે, નંબરનો કોન્ટેક્ટ કરી લ્યો. ઓકે, ચાલો આગળ વધીએ. પછી અમે સાંજે આઠ વાગે અમારા ઘરે પાછા આવ્યા. તો હવે હું ખાલી કર્તા ક્રિયાપદ મૂકીશ, બાકીનું તમારી રીતે વિચારવાનું. પછી એટલે કે ધેન, ધેન પછી શું થાય? વી, વી પાછા આવ્યા એટલે came back, we came back. ક્યાં? તો કે ઘરે, તો કે એટ હોમ. કેટલા વાગે? તો કે સાંજે એટ એટ પીએમ એમ લખી નાખો એટલે સાંજે આવી ગયું એટ પીએમ. રેડી? પછી મારે તો ત્યાં રોકાવું હતું. જો આ નવું આવ્યું, મારે એટલે કે આઈ, રોકાવું હતું એટલે કે મારી ઈચ્છા હતી. હવે ભૂતકાળની ઈચ્છા હોય ત્યારે વોન્ટેડ શબ્દનો ઉપયોગ કરવો પડે. તો I wanted to stay, I wanted to stay there. મારે ત્યાં રોકાવું હતું પરંતુ મારે નિશાળે જવું પડે છે. પરંતુ એટલે બટ, મારે નિશાળે જવું પડે છે. તો જ્યારે આપણે શીખી ગયા છીએ કે કોઈ પણ પ્રકારની ક્રિયા આપણે પરાણે કરવી પડે ત્યારે શું બનવું પડે? તો કે have to has to નો ઉપયોગ કરવો પડે. But I have to go to school. તેથી સો ઘરે પાછા આવ્યા તો we came back to home.
તમારે પણ એકવાર રાજસ્થાન જવું જોઈએ. તો જો આ તમને સલાહ આપે છે, તો તમારે જવું જોઈએ, તો you you should you should go. આપણે શુડનો ઉપયોગ થાય છે ને કોઈ પણ પ્રકારની સલાહ દેવા માટે, તો you should go to Rajasthan once. Once એટલે એક વખત થશે. રેડી? ચલ હવે ઘરે જઈએ. પછી ઓલા બે મિત્રો વાત કરતા હતા, તો કે ચલ let's go to home, ચાલો હવે ઘરે જઈએ. જ્યારે હું ઘરે પહોંચ્યો, તો હવે જો જ્યારે ત્યારે વાળું વાક્ય આવ્યું, તો જ્યારે એટલે પાછું આવશે when. When I reached, when I reached at home, when I reached at home, જ્યારે હું ઘરે પહોંચ્યો, અલ્પવિરામ, ત્યારે મારા પપ્પા છાપું વાંચતા હતા. My father, my father છાપું વાંચતા હતા. વાંચી રહ્યા હતા કે વાંચ વાંચતા હતા એ તમે ગમે એ લખી શકો કે છાપું વાંચતા હતા. તો આ ચાલુ વર્તમાન કાળનું વાક્ય કહે છે, ભાઈ હું અહીંયા પહોંચ્યો ને ત્યારે છાપું વાંચતા હતા. તો ત્યારે અહીંયા વેન નહીં આવે, અહીંયા આવશે વાઇલ. રેડી? આ વસ્તુ ધ્યાન રાખવાનું. જ્યારે બે પ્રકારના વાક્યો હોય જ્યારે ત્યારે એમાં એમાં એક વાક્ય છે એ ચાલુ કાળનું હોય, ચાલુ વર્તમાનનું હોય તોય ભલે, ચાલુ ભૂતકાળનું હોય તોય ભલે, તો ત્યારે એમાં વાઇલ શબ્દ. તો while I reached at home my father was reading reading newspaper, a newspaper. હું માર્કેટમાં, પછી હું માર્કેટમાં ગયો, તો then I went to the market. ત્યાં અહીંયા મી નહીં આવે, અહીંયા આવશે મેં બે કિલો પાલક તો કે ખરીદ્યા, તો કે આઈ બોટ, ખરીદ્યા એટલે bought, I bought two kilo of પાલકને અંગ્રેજીમાં કહેવાય સ્પિનચ. શું કહેવાય? આ ધ્યાન રાખવાનું, સ્પિનચ. સ્પિનચ એટલે થાય પાલક. I bought two kilo of spinach. પછી બે દાબેલી અને પાણીપુરી ખાધી, તો then I ate two dabelis and panipuri. તો આ રીતે આખી આખી સ્ટોરી તમને ક્રિએટ કરતા આવડવી જોઈએ, મસ્ત રીતે બનાવતા આવડે. કોઈ પણ પ્રકારની સ્ટોરી બનાવો. ભાઈ ગઈકાલે હું મોલમાં ગયો, yesterday I went to the mall, અને ત્યાં ઘણી બધી અલગ અલગ પ્રકારની વસ્તુ હતી. There were so many things. I wanted to buy an iPhone. મારે આઈફોન ખરીદવો હતો, but I didn't have money, પરંતુ મારી પાસે પૈસા નહોતા. That's why I bought a normal mobile. પછી મેં એક નો નાનો એવો મોબાઈલ ખરીદ્યો. તો આ એક સ્ટોરી થઈ ગઈ નાનકડી. તો આવી હાલતા ચાલતા મજા આવે નહીં બોલે રાખો. સાદો વર્તમાન, ગમે એ કાળમાં તમે જે ટૂંકમાં તમે સેન્ટેન્સ બોલો છો એ પ્રમાણે બોલે રાખો. તો આવી નાની નાની સ્ટોરીઓથી તમારું અંગ્રેજી છે એ પાવરફુલ થશે. તો અને તમારે જો કડકડાટ બોલવું જ છે, ખરેખર ઠાની લીધું છે, તમે ધારી લીધું છે, તો તમે એક વખત મારી ઉપર વિશ્વાસ કરી અને આ એક કોર્સ છે બારસો નવ્વાણું રૂપિયાનો એક વખત પરચેસ કરી લેજો એટલે તમને કડકડાટ અંગ્રેજી બોલાવવાની જવાબદારી અમારી રહેશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો. બારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષનો કોર્સ આવી જશે અને દર બુધવારે પાછો લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ, બધી વસ્તુ મળી જશે. તો અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. વધારે ઇન્ફોર્મેશન માટે તમારે નંબર આપેલા છે, એનો કોન્ટેક્ટ કરી અને અત્યારે જ પરચેસ કરી લેજો. અને સાથે સાથે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, અને સાથે આપણી Instagram Vijay Nakiya English ગુરુને ફોલો નથી કરતા તો કરી દેજો અને વોટ્સઅપ ચેનલમાં પણ જોડાઈ જાજો. ખાસ અહીંયા તો ખાસ જોડાઈ જાજો. આ નંબર ઉપર મેસેજ કરશો ને તો તરત જ એક લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરીને ઉપર ફોલોનું બટન દબાવી દેજો એટલે વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જશો. તો મિત્રો, કેવો લાગ્યો આજનો આ લેક્ચર એ તમારે કોમેન્ટ બોક્સમાં મને કહેવાનું છે. અને જાતા જાતા એક વખત જેટલા લોકો જોઈ રહ્યા છે બધાય ફટાફટ લાઇકનું બટન દબાવી દેશે અને દરેક લોકોએ આ બિંદાસ આ ત્રણ સ્ટેપથી મદદથી રોજે પ્રેક્ટિસ કરવાની છે, કરવાની છે અને કરવાની છે. પ્રોમિસ આપો કે સર હું કરીશ, અને આ પ્રમાણે રોજ કરતા રહેશો એટલે એક દિવસ સો ટકા તમે અંગ્રેજી બોલતા થઈ જશો. પણ ફોલો કરવું પડશે, એમનામ બેઠા બેઠા જોઈએ જોઈએ નહીં આવડે, બરોબર? જોઈએ જોઈએ રાખશો તો પછી મોયે મોયે થઈ જશે. એટલે આ વસ્તુને ધ્યાન રાખજો, અંગ્રેજીમાં પ્રેક્ટિસ કરવી પડશે તો જ આવડે, નહીંતર મોયે મોયે. રેડી? વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.